નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે અને સરકાર દ્વારા પ્રોત્સાહક કેટલાક સૂત્રો પણ આપવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત જેવા સૂત્રો આપવામાં આવે છે, ત્યારે બીજી તરફ ક્યાંક વાસ્તવિકતા કંઈક અલગ છે, કારણ કે જ્ઞાન સહાયક યોજના જે લાવવામાં આવી હતી શિક્ષકોની અછત દૂર થાય એના માટે, અને સાત હજારની ઘટ સામે અડતાલીસોની જ ભરતી કરવામાં આવી ક્યાંક, અને એને લઈને જે કહેવાય કે ધોરણ દસ ને બારની બોર્ડની પરીક્ષા નજીક છે ત્યારે શિક્ષકોની તાતી જરૂરિયાત હોય. અનેક સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોને હજુ શિક્ષકો મળ્યા નથી. અને બીજી વસ્તુ એ છે કે જ્ઞાન સહાયકો હાજર નથી થતા, એટલે જે સંચાલકો છે એમણે માંગ કરી છે કે અમને પ્રવાસી શિક્ષકો આપો તો અમારું કામ ચાલે. ધોરણ છ થી આઠમાં નિમણૂક થયા બાદ પણ બે હજારથી વધુ શિક્ષકો ગેરહાજર છે. કેમ ગેરહાજર છે એની પાછળના કારણો જોઈએ તો ક્યાંક નિમણૂકના ઓર્ડર વચ્ચે, જે વર્ષના અધવચ્ચે ક્યાંક આ ઓર્ડર કર્યો છે એને લઈને હાલાકી પડી રહી છે કે શું, આ પણ સવાલ થઈ રહ્યો છે. અને બીજું કે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે તેથી ખાનગી સ્કૂલો છે આ શિક્ષકોને છોડતી નથી, આ પણ કારણ હોય. ત્રીજું કારણ એ પણ હોય કે શિક્ષકોને પોષાતું નથી, કારણ કે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટમાં તમે રાખો છો એટલે હવે તો મજૂરો કરતાં પણ માસ્તરની હાલત ખરાબ છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ બોર્ડની પરીક્ષા, બીજી તરફ શિક્ષકોની અછત છે, ત્યારે સરકારી અને ગ્રાન્ટેડ જે સ્કૂલો છે એના સંચાલકો છે એમણે જે માંગ કરી છે માંગ ક્યારે પૂરી થશે? અને બીજું, શિક્ષણ મંત્રીએ તો એમ કહ્યું કે શિક્ષકોની ઘટ એ તો સતત ચાલતી પ્રક્રિયા છે, તો પછી સવાલ એ થાય કે જ્ઞાન સહાયક યોજના સફળ છે કે નિષ્ફળ? અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા રાજુ દેસાઈ મારી સાથે છે. રાજુભાઈ, સ્વાગત છે આપનું. કોંગ્રેસના પ્રવક્તા તરીકે ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે. નિકુલભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અને સુખદેવ જોશી જે શિક્ષણવિદ છે, સુખદેવનું પણ સ્વાગત છે.
જી નમસ્કાર.
રાજુભાઈ, મારો અવાજ આવે છે આપના સુધી? રાજુભાઈ, આપનો અવાજ સાંભળી શકો છો મારો? ચલો, બિલકુલ. રાજુભાઈ, અવાજ આવે છે ને મારો?
હાજી.
રાજુભાઈ, શું કહેવું છે, ખાસ તો શિક્ષકોની અછત દૂર કરવા માટે જ્ઞાન સહાયક યોજના આ સરકાર લાવી, શિક્ષણ વિભાગ દ્વારા સાત હજારની જગ્યાએ ચાર હજારની ભરતી કરી છે. હવે જ્ઞાન સહાયકો હાજર થતા નથી ને જે ગ્રાન્ટેડ ખાનગી શાળા સંચાલકો છે એમનું કહેવું છે કે અમને શિક્ષકો આપો. આવી પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય જ્યારે આપણે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત ને ઘણા બધા આપણે સૂત્રો પોકારતા હોઈએ છીએ ત્યારે?
દિલીપભાઈ, પહેલા તો એવું છે કે આપણે જ્ઞાન સહાયકનો ઉદ્દેશ્ય સમજવું જોઈએ. જ્ઞાન સહાયક કેમ લાવ્યા એને સમજવું જોઈએ આપણે.
હમ
તો જ્ઞાન સહાયકનો એક નાની એવી કડીમાં હું કહીશ કે જ્ઞાન સહાયક એટલે શું? તો એક વર્ગ એક શિક્ષક, કોઈ પણ વર્ગ એવો ન હોય કે શિક્ષક વિના હોય. આ આખો ક્રાઇટેરિયા બહાર.
હમ
આમ તો એવું છે કે ત્રીસ વિદ્યાર્થી એક શિક્ષક મળે, આપણે એક થી આઠ નો ક્રાઇટેરિયા છે અને બે જેમ એક નો ક્રાઇટેરિયા આપણે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં છે. તો આ બાબતને ક્રાઇટેરિયા બહાર જઈ અને જ્ઞાન સહાયક જે આપણે લાવ્યા છીએ પ્રોજેક્ટ, એની અંદર એક વર્ગ એક શિક્ષક, વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ મળે અને કોઈ વર્ગ શિક્ષક વિના ન જોવા મળે, એનો આ મુખ્ય ઉદ્દેશ્ય છે. જ્ઞાન સહાયક જ્યારે લાવે ને ત્યારે દિલીપભાઈ, આખા ગુજરાતની અંદર એવું હતું કે હવે સરકારી ભરતી બંધ થઈ જશે અને સરકારી ભરતી બંધ કરવા માટે આ વસ્તુ લાવવામાં આવે છે. વિરોધ પણ આપણે જોઈને ઘણી બધી ડિબેટ પણ ચર્ચાઓ કરી, પણ વિષયમાં પછી ખબર પડી કે જ્ઞાન સહાયક એક કાયમી વ્યવસ્થાના જ્યાં સુધી સરકારી શિક્ષકની અંદર સરકારી અને નોકરી ન મળે અને કાયમી ભરતી ન થાય તેની વચગાળાની એક વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે જે વિદ્યાર્થીના હિતમાં છે. અને વિદ્યાર્થીના હિતમાં જ્યારે નિર્ણય લેવામાં આવતો હોય ત્યારે રાજ્ય સરકાર પગ પાછી ક્યારે પગની પાની કરતા નથી, એ પણ આપણે જોયું છે. ત્યારે આ જ્ઞાન સહાયક એક વર્ગ એક શિક્ષક આખો પ્રોજેક્ટ જે છે એ સફળ અત્યારે હાલમાં જે લોકો વિરોધ કરી રહ્યા હતા એ બધા જોયે છે અને વિરોધ પક્ષના નેતાઓ પણ જોયું કે નહીં, આ જે વિરોધ આપણે કરતા હતા એ ખોટો. હવે વિષય ત્યાં આવે છે કે ઘણા વેર આપણે જ્ઞાન સહાયક પચીસ પ્લસ પાંચ ટોટલ ત્રીસ હજાર જેટલા લેવાના હતા, એમાં ક્યાંક હજુ પણ કોઈ જિલ્લામાં જ્ઞાન સહાયકો હાજર ન થાય એના કારણે ઘટ પડી. તો રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા તમામ જિલ્લા શિક્ષણ અધિકારી, તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસે માહિતી માંગવામાં આવી કે ક્યાં ક્યાં હજુ પણ કેટલી ઘટ છે. અને બીજો રાઉન્ડ આપણે મૂકવા જઈ રહ્યા છે અને મેરિટના આધારે આ જ્ઞાન સહાયકની પસંદગી કરવામાં આવે છે અને જ્ઞાન સહાયકની પસંદગી કરીને વિદ્યાર્થીનો સાચો ન્યાય મળે છે. બીજી વસ્તુ
રાજુભાઈ, કેમ નથી તૈયાર થતા જ્ઞાન સહાયકમાં? એનું કારણ શું છે? કેમ ઘટ પડે છે હજુ પણ શિક્ષકો? કારણ કે તમે અગિયાર મહિનાના કરાર પર એમને મૂકવા માંગો છો, જે કદાચ એમ કહેવાય કે માસ્તરની હાલત મજૂરો કરતા પણ તમે ખરાબ કરી રહ્યા છો. કોણ અગિયાર મહિનાના કરાર પર તૈયાર થશે? અને બીજું, કાયમી ભરતી કેમ નહીં?
નહીં દિલીપભાઈ,
કાયમી ભરતી કેમ નહીં એમ? તમે જો વિદ્યાર્થીઓના હિતમાં કામ કરો છો.
આપણે જે રીતે વિચારી રહ્યા છે દિલીપભાઈ દિલીપભાઈ આપણે જે રીતે વિચારી રહ્યા છીએ કે ભાઈ માસ્તરો મજૂરીનું કામ કરી રહ્યા, એ વસ્તુ તદ્દન યોગ્ય નથી.
હા,
એના માટે હું ચોક્કસ
એટલા માટે છે કારણ કે જો રસીકરણની વાત હોય તો તમારે માસ્તરોને આગળ કરવાના, કદાચ વસ્તી ગણતરી હોય, ટોયલેટની ગણતરી હોય, ચૂંટણીની કામગીરી હોય, તો આ તો મજૂરો કરતા પણ ખરાબ પરિસ્થિતિ શિક્ષકોની છે સાહેબ.
પણ દિલીપભાઈ, સમાજ જ્યારે અપેક્ષા શિક્ષકોની રાખતો હોય, તમે સામાજિક કામની અંદર જુઓ કે ચાલના લખવાની વ્યવસ્થા હોતી હોય છે, તો પેલા પ્રથમ સૌ સમાજ સૌ પ્રથમ પસંદગી શિક્ષકની કરે છે કે ભાઈ એનું ચોક્કસ સચોટ કામ હોય છે, અને આ જે કામ છે એ સામાજિક વ્યવસ્થાની ભાગીદારીનું કાર્ય છે. એને નહીં વિદ્યાર્થીઓનું શિક્ષણ બગાડીને નહીં, હું આપના ડંકાની ચોટ સાથે કહું છું, વિદ્યાર્થીઓના શિક્ષણ બગાડવાનું નથી અને કામ કરવાનું છે.
એટલે શિક્ષણના ભોગે.
એ બાબતે વર્ષોથી આપણે એ બાબતને જોતા આવ્યા છીએ અને એ બાબતની અંદર શિક્ષકોનો સહિયારો ભાગીદારીથી કામ લેવાની એક સુચારુ વ્યવસ્થા છે.
એટલે શિક્ષકો એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી આવી ને ત્યારથી અમારી પાસે આ મજૂરી કામ કરાવાય છે. પહેલા અમે શિક્ષણ આપવા સિવાય કોઈ પ્રવૃત્તિ કરતા નહીં, અમે ધ્યાન આપી શકતા હતા બાળકોની પાછળ, એમના અભ્યાસ પાછળ, હવે અમે નથી આપી શકતા.
દિલીપભાઈ, ભારતના તમામ રાજ્યોની અંદર તમે જોશો, ચાહે કોઈ પણ પક્ષની સરકાર હોય, ચૂંટણીની વ્યવસ્થા હોય, કોઈ પણ કામગીરી હોય, એમાં શિક્ષકો જોતરાયેલા હોય છે. એનું કારણ છે કે શિક્ષકો પાસે સમાજની અપેક્ષાઓ ઘણી બધી હોય છે. શિક્ષકનું કામ જે સચોટ હોય છે, સમાજ એની ઉપર ખૂબ જ વિશ્વાસ હોય છે. અને જ્યારે શિક્ષક, તમે એક નાનકડું ઉદાહરણ એવું આપીશ કે શિક્ષક જ્યારે આંકડાકીય બાબતની ગણતરી કરતો હોય ને એનો આંકડો હોય, ભલે તેને ક્યાંક ભૂલ થઈ હોય, તો પણ એને સમાજ સ્વીકારે છે કે શિક્ષકનું સાચું હશે, કારણ કે શિક્ષક પ્રત્યે આદર, માન, ભાવ અને ગુરુની ભાવના છે, ત્યારે સમાજ એને સ્વીકૃત કરે છે. ત્યારે આ સુચારુ વ્યવસ્થામાં શિક્ષક જે છે એ આ વ્યવસ્થાનો ભાગરૂપે કામ કરતો હોય છે, પણ વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એ પહેલો ઉદ્દેશ્ય હોય છે.
ઓકે, નિકુલભાઈ, શું માનવું છે જે પ્રમાણે એમણે કહ્યું કે એક વર્ગ એક શિક્ષક જ્ઞાન સહાયક યોજનાનો જે હેતુ છે, કોઈ પણ વર્ગ શિક્ષક વગર ન રહે. મેં તો ઘણું બધા સવાલો એમને કર્યા, પણ આપનું શું માનવું છે રાજુભાઈ કે જ્ઞાન સહાયક યોજના કેટલી સફળ આપને લાગી રહી છે અને કેમ શિક્ષકો આવતા નથી?
સૌ પ્રથમ તો આપણે જોઈએ કે કોઈ બી એકેડેમિક સત્ર એટલે કે જૂનથી ચાલુ થાય અને નેક્સ્ટ એપ્રિલ સુધી ચાલતો, એની અંદર સુચારુ રીતે પ્રથમ કસોટી, દ્વિતીય કસોટી કે ફાઇનલ એક્ઝામ્સ બધું હોય છે. આપણે આજે બોર્ડના એક્ઝામ્સની વાત કરી શરૂઆતના પ્રસ્તાવનામાં, તો આપણને ખબર છે કે બોર્ડના એક્ઝામ્સ માર્ચમાં હોય છે. એના માટેના જે રિક્વાયર્ડ શિક્ષકો કે જે બી બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ બધાની જ વાત કરીએ, પણ આપણે મૂળભૂત જે પાયાની વાત કરીએ તો વિદ્યાર્થીઓના હિતમાં શિક્ષક એ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એને જ્ઞાન આપે છે, માર્ગદર્શન આપે છે અને એ જ્ઞાન આપનાર વ્યક્તિને તમે સહાયક બનાવી દીધો છે. એ સહાયકના ભાગ ભાગમાં રોલ પ્લે કરીને, સહાયકના ભાગમાં રોલ પ્લે કરતા કરતા એને જે એને મહેનતાણું ગણો કે એને જે વળતર ગણો, સામાજિક પ્રાણી છે, સામાજિક જવાબદારીઓ બી છે, પરંતુ એની બી એક શું કે મહેચ્છાઓ હોય છે, એની બી.
એક ઈચ્છાઓ હોય છે અને ગુજરાતની અંદર આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર શિક્ષકોને જે રીતના શું કહેવાય ગણતરી કરવામાં આવે છે, તો એ આપણને ખૂબ જ દયનીય અને દુઃખનીય વાત છે. અને એના મને ખ્યાલથી ન હોવી જોઈએ. તમે જો ખરેખર શિક્ષણ માટે એકદમ સિરિયસલી વર્ક કરતા હોય તો જે પાયાની વસ્તુ છે, જે જરૂરિયાત છે, તો શિક્ષકની વાત, નોન ટીચિંગ કર્મચારી તો સદંતર આજે છે જ નહીં. અને મારા ખ્યાલથી મોટા ભાગના નોન ટીચિંગના કામો, એટલે કે બિન શૈક્ષણિક કાર્યો શિક્ષકો દ્વારા આજે કરવામાં આવી રહ્યા છે. તો આ સરકાર શું જોતી નથી એ બધી વસ્તુ? તમે શાળામાં જશો તો તમને ત્યાં ક્લર્કના અભાવ મળશે, તમે શાળામાં જશો તો ત્યાં પટાવાળાના અભાવ મળશે. તો આ બધી વસ્તુ બી હવે શિક્ષકો ઉપર થોપી દેવામાં આવી છે કે તમારે પગારના મહેકમો કરવાના હોય કે બિલો જમા કરાવવાના હોય, તો આ બધું એડિશનલ લોડ. તમે તો બહુ બીજી વાત કરી કે ગાયો ગણવી, બાળકો ગણવા, વસ્તી ગણવી, ચૂંટણીની કામગીરી તો એક સ્પેસિફિક કામગીરી છે, એ તો બધા જ કરે છે, પરંતુ એ સિવાયની કામગીરીની અંદર બી કરવામાં આવે.
નવી નવી કામગીરી દિલીપભાઈ જોવા મળી મને.
હમ
હે, શું કહો છો
નવી નવી નામના નવા નવી આ કામગીરી, નવી યોજનાઓ તમે ક્યાંથી લઈ રહ્યા? સપનામાં આવી ગઈ નિકુલભાઈ?
તમે? જુઓ, તમે તમે તમારા ધ્યાન પર નહીં હોય કદાચ, શિક્ષકો મને યાદ છે એકસો ને આઠ કે બસો જેટલા લિસ્ટ બનાવ્યા હતા કે અમને કઈ કઈ કામગીરી સોંપવામાં આવે છે. કદાચ તમે સરકારમાં બેઠા છો એટલે તમારું ધ્યાન નહીં હોય, તમે એકદમ ઉપરના લેવલ પર બેઠા છો એટલે તમને નીચે ગ્રાઉન્ડ ઉપર શું ચાલે છે એ દેખાતું હોય.
પરમ મિત્ર નિકુલભાઈ, પરમ મિત્ર નિકુલભાઈ,
તમે આ સવાલ પૂછી રહ્યા છો, આ સવાલ કહી રહ્યા છો. બાકી જે શિક્ષક એમને આપણે પૂછી લઈશું, હમણાં આપણી જોડે શિક્ષણવિદ બેઠા જ છે કે કયા કયા પ્રકારના કામગીરી એમના પાસે કરાવવામાં આવે છે.
નહીં પરમ
બરાબર છે.
ઓકે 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 તો જે પ્રમાણે સુખદેવભાઈ, યસ,
પ્રશ્ન એ છે કે સરકાર સરકાર શિક્ષણ માટે નીરસ છે અને આ બધી જ સેવાઓ નિષ્ફળ છે અને શિક્ષકો આમાં જોડાવા એટલે નથી માંગતા કારણ કે એમને પોતાને એક શું કે અભાવ જેવું લાગે છે.
બિલકુલ. સુખદેવભાઈ, શું લાગે છે કે માસ્તર કહેતા ને ત્યારે માનું જેનું સ્તર હોય એને આપણે માસ્તર કહેતા હતા, એ ભાવે જોતા હતા લોકો, શિક્ષકો બનવા માટે કહેવાય ને કે તત્પર હતા. હવે ક્યાંક શિક્ષકની વાત આવે છે ને ત્યારે લોકો પાછા પડે છે અને ક્યાંક એ પણ જોવા મળે છે. જ્ઞાન સહાયકની વાત કરીએ તો શું લાગે છે, એટલી બધી સફળતા નથી મળી રહી, ફરિયાદો થઈ રહી છે, શું કારણ છે આની પાછળના સુખદેવભાઈ?
જી નમસ્કાર દિલીપભાઈ.
હમ
હવે આપણે શરૂઆત રાજુભાઈએ જે વાત કરીએ કે જ્ઞાન સહાયક જે છે એ જ્યાં શિક્ષકોની ઘટ છે ને ત્યાં એ ઘટ પૂર્ણ કરવા માટે જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે છે. તો મારો ખાલી એમને એક જ પ્રશ્ન છે કે કેમ જ્ઞાન સહાયકની કરાર આધારિત ભરતી કેમ લીગલી નથી કરવામાં આવતી?
હમ હમ
શા માટે લીગલી ભરતી કેમ શિક્ષકની નથી કરવામાં આવતી? કેમ જ્ઞાન સહાયક? અને જ્ઞાન સહાયક કેટલું સફળ છે કેટલું નિષ્ફળ છે તો હું બે પાસામાં કહું કે એક રીતે સફળ એ કરું. સફળ કેમ? તો કે જ્યાં શિક્ષકોની ઘટ છે કે જ્યાં વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય ન બગડે માટે એક પ્રાયોગિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવી છે, ભલે અગિયાર મહિનાના કરાર માટે. એ એક સફળ પાસું કહી શકાય કે ભાઈ ચલો વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય ન ન બગડે.
હમ
તો નિષ્ફળ કયું? તો કે અગિયાર મહિના પછીનું એમનું પ્રોટેક્શન શું?
હમ
શું અગિયાર મહિના પછી એમને રિન્યુ કરવામાં આવશે? અને કદાચ જો નહીં, આપણે તમે સાંભળ્યું હતું એક બે દિવસની અંદર લીગલી શિક્ષકોની અને બીટ કેનીની ભરતી કરવાની, તો પછી જ્યાં ભરતી થશે તો આ જ્ઞાન સહાયકોનું શું?
પણ સુખદેવભાઈ, એ તો જયારે જયારે આ ભરતી થતી હશે ત્યારે બધો ઉલ્લેખ હશે જ ને, કોઈ પણ શિક્ષકો કદાચ આમાં જોડે.
અને હા, તો હું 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 દિલીપભાઈ એ જ કહું છું કે માની લો કે કોઈ સો એન્ડ સો શાળામાં એક જ્ઞાન સહાયકની ભરતી થઈ છે.
હમ
હવે માની લો કે ત્યાં લીગલી શિક્ષક આવે છે તો એ જ્ઞાન સહાયકનું શું? ચલો એને ગાડી મૂકવાનો, માની લો કે એને ગાડી મૂક્યો છે, તો હવે એનું પ્રોટેક્શન શું? અને માની લો કે એનું પ્રોટેક્શન નથી કશું, તો એની ઉંમર કદાચ પૂર્ણ થાય છે, તો એ તો પછી શિક્ષક બનવાને લાયક નથી.
હમ હમ એટલે અગિયાર મહિના પછી ફરી કરાર થતો હશે ને સુખદેવભાઈ?
તો પછી અને બીજું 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 રાજુભાઈએ જેમ કીધું એમ કે આજે તમે જેમ શરૂઆત કીધું કે શિક્ષકને જયારે શરૂઆતમાં માનું સ્તર આપવામાં આવ્યું હતું, માસ્તર કહેવાતો હતો, પણ આજે કંઈક ના કંઈક અંશે હું માનું છું ત્યાં સુધી એ માસ્તર નહીં પણ હવે એક શિક્ષક થઈ ગયો છે. એનું કારણ એક જ કે જૂના એ વખતે તો આપણે કોઈ પણ શિક્ષક હતો તો એમને શિક્ષક કે સાહેબ કહીને ન બોલાવતા, પણ આજે પણ તમે એ વખતે જોશો તો ગામડાઓમાં માસ્તર કહીને બોલાવતા, પણ આજે માસ્તર માસ્તર નથી રહ્યો, પણ એક શિક્ષક બન્યો.
હમ
કારણ તો જેમ રાજુભાઈ કીધું એમ કે ચૂંટણીને એ કામગીરી, તો ચૂંટણીની કામગીરી એ રાષ્ટ્રીય કામગીરી છે. એમાં સાહેબે જેમ કીધું એમ કે આપણે બધાને કરવાની હોય છે, એ લોકો કરતા હોય છે, એ એ વસ્તુ ગૌણ છે. ચૂંટણી તો પાંચ વર્ષે આવતી હોય છે અને પાંચ વર્ષમાં એક વખત જ કામગીરી કરવાની થતી હોય, પણ એના સિવાયના અધર તમે જુઓ કાર્યક્રમો, અધર તમે ઉત્સવો જુઓ, હા તે એ શિક્ષણ કાર્યને સાઈડમાં મૂકી અને આ ઉત્સવો કાર્યક્રમો કરવામાં આવે છે અને એ શિક્ષક ઉપર લાદી દેવામાં આવે છે કે આ કરવાના.
હમ
હું કોઈ પક્ષને કોઈ ક્રિટિસાઇઝ નથી કરતો, પણ આ એક પ્રકારનું અત્યારે હાલના હાલના તબક્કે જોવા જાઓ તો આવું જોવા મળી રહ્યું છે કે જેથી કરીને કોઈક ના કોઈક અંશે શિક્ષણ કાર્ય પણ જોવા જઈએ તો જે બાળકોને મળવું જોઈએ એ મળતું નથી.
બિલકુલ બિલકુલ. પણ એનું કારણ એ છે પણ એનું કારણ એ છે કે મજૂરો કરતા પણ કિફાયત ભાવે શિક્ષકો મળી રહે છે સુખદેવભાઈ, અત્યારે પરિસ્થિતિ.
અને અને અગિયાર મહિનાની જે વાત કરીએ, અગિયાર મહિનાના કરાર આધારિત તો જ્ઞાન સહાયકની સેલેરી કેટલી? માન લો કે ઓગણીસ વીસ કે જે હોય.
હમ
હવે એ વિચારો તમે કે આજે કોઈ પણ એક વ્યક્તિ દિવસની મજૂરીએ જાય તો હજાર રૂપિયા મળે છે, તો મંથલી ગણવા જાવ તો એને ત્રીસ હજાર મળે, અને એ પણ એને વચ્ચે રેસ્ટ આપે બે કલાકનો કોઈ પણ રોકટોક વગર.
હમ
જ્યારે અહીંયા જ્ઞાન સહાયકને અગિયાર થી પાંચ કામ કરવાનું અને છતાં પણ સેલેરીમાં આવો ડિફરન્ટ, અને અગિયાર મહિના પછી એનું કોઈ ભવિષ્ય નહીં.
અચ્છા, બિલકુલ. રાજુભાઈ, આપ સાંભળી રહ્યા છો, અગિયાર મહિના પછી એનું ભવિષ્ય શું શું કરે શિક્ષક? બીજું, આ તો જ્ઞાન સહાયક.
જો જો એવો એવો ફંડામેન્ટલ નક્કી કરેલો હોય કે નહીં અગિયાર મહિના પછી આ લોકોને ફરીથી રિન્યુ કરવાના છે, આના સિવાય બીજા કોઈને લેવાના નથી, તો ઓકે છે, that's all.
ના ના, એવું તો નથી, કારણ કે એવો કરારમાં કોઈ ઉલ્લેખ નથી. પણ રાજુભાઈ, લાગતું નથી?
હા, એટલે હું હું એ જ કહું છું કે જો આવું કઈ ફંડામેન્ટલ હોય તો તો કોઈ પ્રોબ્લેમ નથી, તો તો કોઈ ઇસ્યુ નથી.
બિલકુલ રાજુભાઈ, લાગતું નથી કે આપણે શિક્ષણની વાતો કરીએ છીએ?
અને કોઈ અને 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 આપે જેમ દિલીપભાઈ કહ્યું એમ કે જ્ઞાન સહાયકનું ભરતી લીગલી અત્યારે જે ચાલુ છે છતાં પણ એ શિક્ષકો નથી લેતા અથવા નથી હાજર થતા, તો એનું પણ કંઈક અંશે એ કારણ છે. તો એક તો અગિયાર મહિનાનો કરાર, એક એમને એ ડર સતાવે છે, બીજું કે જે અત્યારે હાલના પ્રમાણે જે મોંઘવારીએ માજા મૂકી છે એ જોતા આ સેલેરી પણ એમને પોસાય એમ નથી.
દિલીપભાઈ સમય આપજો મને.
બિલકુલ રાજુભાઈ, સમય તો ઓછો છે.
તો કોઈક અંશે આ પણ.
રાજુભાઈ, સમય તો મારી પાસે ઓછો છે, પણ જે પ્રમાણે આપણે બણગા ફૂકીએ છીએ, શિક્ષકો નથી, તમે જુઓ ઓરડાઓની અછત છે, જર્જરિત શાળાઓ છે, બાળકો ઝાડ નીચે ભણવા માટે મજબૂર છે અને આપણે કહીએ ભણે ગુજરાત આગળ વધે ગુજરાત, કેવી રીતે શક્ય બને રાજુભાઈ?
જી દિલીપભાઈ, ઓરડાની પહેલા એક ટૂંકી વાત કરી દઉં. જો કે આ તે જ્ઞાન સહાયકનો વિષય છે, ઓરડાનો આખી હમણાં જ મેં એક ડિબેટ કરી, પણ ઓરડાની ત્રીસ આપણે ટોટલ એક વર્ષની અંદર આજે જે ચાર જાન્યુઆરી, ગઈ ચાર જાન્યુઆરી મેં જ આ ચર્ચા ઉપર આપણે ચર્ચા કરી હતી, તો અઠ્યાવીસ હજાર ઓરડાની મંજૂરી આપણે બનાવવાની ચાલુ કરી હતી, જેની અંદર ત્રીસ હજાર જેટલા વર્ગખંડોને આવરી લીધા અને પચીસ હજાર જેટલા જેની અંદર નેવું ટકાથી અને એમાં પાંચ કે સાત હજાર
ઓરડાની વાત કરો ને, એ જોડે જ છે. રાજુભાઈ રાજુભાઈ આ આંકડાઓ બહુ જ જૂના તમે કહી રહ્યા છો. દરેક ડિબેટમાં આંકડાઓ ભારતીય, એક મિનિટ, હું હવે આપને કહું, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા આ જ આંકડા લઈને આવે છે, કારણ કે મોબાઈલમાં એ સંગ્રહ કરેલા હોય, ડિલીટ ના માર્યા હોય એટલે આંકડા આપણે બોલવા પડે.
નહીં, જૂના નહીં બોલતો, આજની વાત કરું દિલીપભાઈ, આજની વાત કરું છું, આજની વાત કરું છું.
એક મિનિટ, હું હું આજની જ વાત કરું હું આજની જ વાત કરું છું. આણંદના હળદરી ગામની જામલપુર જે ઝાલાપુરી પ્રાથમિક શાળા છે, એક થી પાંચ ધોરણના બે ઓરડા આવેલા છે, જર્જરિત છે, એકસો ને અગિયાર વિદ્યાર્થીઓ છે, કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ બહાર બેસીને ભણે છે.
આ તો
નવા ઓરડાની મંજૂરી ત્રણ વર્ષથી રાજુભાઈ મળી ગઈ છે, હજુ આ શાળાના ઓરડા બન્યા નથી. આ તમારી વાસ્તવિકતા શિક્ષણની, આ તમારા દાવા.
દિલીપભાઈ દિલીપભાઈ મને પૂરું સાંભળ્યા હોત તો આ કદાચ પ્રશ્ન તમારે ન પૂછવો પડે.
પણ આ પ્રશ્ન છે જ, આનો જવાબ તમારી પાસે નથી એ પણ મને ખબર છે કે આનો જવાબ તમારી પાસે નથી રાજુભાઈ.
હા, પણ ન પૂછવો પડે. હું એમ કહેવા માંગુ છું, મને પૂરો ના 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 મને પેલા સાંભળ્યો હોત ને તો તમારા આ પ્રશ્ન ન પૂછવો પડે.
બોલો,
તો હું એમ કહું છું કે અઠ્યાવીસ
આ પ્રશ્ન તો ઉભો જ રહેશે, કારણ કે આનો જવાબ તો છે જ નહીં, એટલે મેં આ સવાલ કરી દીધો કે લોકોને ખબર પડે.
અરે તૈયાર થઈ ગયા દિલીપભાઈ, દિલીપભાઈ આપને જાણ સારું, તૈયાર પચીસ હજાર જેટલા ઓરડા તૈયાર થઈ ગયા છે, જેમાં હું એમ કહેવા માંગુ છું કે આપણે પંદર હજાર તો આખા સો ટકા સંપૂર્ણ થઈ ગયા, એની અંદર દસ હજારમાં પાંચ પાંચ હજાર જે છે, પાંચ હજાર ઓરડા સમથિંગ આંકડો હું કહું છું, પણ પાંચ
બોલો બોલો બોલો. હા, બરાબર. આમાં સિમેન્ટ રેતી નથી ઉતર્યા, ત્રણ વર્ષથી મંજૂરી મળી છે, સિમેન્ટ રેતી પણ નથી ઉતર્યા.
પણ એનો પણ એનો આપું છું, હું સ્વીકારું છું કે ક્યાં ઘટતું હોય પૂરતું કરવું પડે, પણ મારો કહેવાનો મતલબ ત્યાં રીટેન્ડરિંગ પ્રોસેસમાં પડ્યા હોય છે ઘણા, એવા પણ આંકડાઓ છે મારી પાસે, હું સ્વીકારું છું, કહું છું તો ખરો.
સાહેબ, ત્રણ ત્રણ વર્ષથી તમે આ રીટેન્ડર પ્રોસેસની વાત કરો, ક્યાંથી ગળે ઉતરે રાજુભાઈ?
પણ આ જે એકાદ આખી બત્રીસ હજાર શાળાઓમાંથી તમે એકાદ શાળાનું ઉદાહરણ આપો દિલીપભાઈ, એ ક્યાં હું એવું કહેવા માંગુ છું કે બસો કે પાંચસો જે શાળાઓ છે જે રીટેન્ડરિંગ પ્રોસેસમાં પૂરી થવા આવી છે એવી શાળાઓ છે.
તમે એક શાળાની વાત કરી, તમને તો ખબર છે કે શાળાએ જતા વિદ્યાર્થીઓ કેડસમાં પાણીમાં જાય છે, દફતર માથે મૂકીને જાય છે, એવી પરિસ્થિતિ ગુજરાતમાં છે.
હવે તમે ના નહીં કહી શકો.
એ પણ દિલીપભાઈ, એ દિવસો દૂર નથી કે એ બધું જે પૂર્ણ વિરામ આવી જશે વિદ્યાર્થીઓને કંઈ પણ
સત્યાવીસ વર્ષ થયા, હજુ કેટલા દિવસો ને વર્ષો જોઈએ છે રાજુભાઈ?
નહીં. એ એ પ્રાકૃતિક અને તેનું જે સ્થાનિક ભૌગોલિક પ્રમાણે હોય છે, પણ એ બાબતે રાજ્ય સરકાર ગંભીર હોય છે અને ગંભીરતા બાબતે એ ચર્ચા પણ આપણે અગાઉ કરી ચૂક્યા છીએ.
ચલો ચલો, આશા રાખીએ કે રાજ્ય સરકાર બહુ જલ્દી ગંભીર થાય. પણ જે પ્રમાણે વાત છે નિકુલભાઈ કે જ્ઞાન સહાયકની જગ્યાએ કોઈ પણ માની લો આ ભરતી થાય, કોઈ અરજી જ ના કરે, કોઈ ફોર્મ જ ના કરે, ફોર્મ જ ના ભરે અને કાયમી શિક્ષકોનો લેવાનો આગ્રહ રાખે, તો લાગતો નથી કે આના લાભ મળે? કારણ કે અગિયાર મહિનાનો એક તો કોન્ટ્રાક્ટ હોય એટલે તમને ઇન્ક્રીમેન્ટ ના મળે, પેન્શન ના મળે, તો પછી શિક્ષકો એવું કરે કોઈ ભરતીમાં ફોર્મ જ ના ભરે, કોઈ અરજી જ ના કરે.
સાચી વાત છે. જે રીતના જે લોકો જોડાઈ નથી રહ્યા એક જાતની મુહિમ જ છે, કારણ કે એમને વિશ્વાસ છે કે જ્યારે આમાં ભરતી થઈશું તો અગિયાર મહિના શું, હવે ત્રણ ચાર જ્યારે એકેડેમિક યર પતશે તો અમારે પાછું છૂટા થવાનું છે અને પાછું લાઈનમાં લાગવાનું છે. એના કરતા હું કાયમી ભરતી આવે ત્યારે જ હું મારા ફોર્મ્સ ભરું અને હું જાઉં.
હમ
તો એવું જો બધા જ વિચારવા માંડે તો કદાચ સરકાર એક કમ્પલસરી કરવું પડે કે ભાઈ આ પ્રોજેક્ટ જ બંધ કરવો પડે, કારણ કે અલ્ટિમેટલી જે વિરોધ છે, તમે જુઓ જે બધો વિરોધ ચાલી રહ્યો છે, ભલે મારા મિત્ર બધું કહે છે કે સૂજું સાજું ને સારું છે, પરંતુ વિરોધ તો છે લોકોની અંદર. પરંતુ આ વિરોધ નો વંટોળ એવું કહેશે કે આ તો વિપક્ષ કરાઈ રહ્યું છે, પણ વિપક્ષની આ શિક્ષકની પોતાની જે વ્યથા છે એ પોતે વ્યક્ત કરી રહ્યો છે કે હું શું કહેવાય કે એકવીસ હજાર, ચોવીસ હજાર કે છવ્વીસ હજારમાં જવા કરતા હું મારી રીતે મારું કંઈ કાર્ય કરું તો વધારે આગળ પડશે, અને એના માટે થઈને કદાચ નહીં જોડાતા હોય તો મારે પરિસ્થિતિ તમારા માધ્યમથી મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રને અને સરકારને વિનંતી કે પરમનન્ટ સેવન્થ પે પ્રમાણે જે બી બેઝિક સાથેનો પગાર હોય પૂરા ભત્તા સાથે આપો, અને એની નોકરીની જે ગણતરી છે જ્યારે રિટાયરમેન્ટ વખતની એ બી આ ગણતરીમાં લેવામાં આવે તો કદાચ લાંબા ગાળાના ફાયદા એને મળશે. જેથી એ જ્યારે માણસ શિક્ષક તરીકે પોતાની આજીવન સેવા આપીને છૂટો થાય ને તો એના લાભો બી એને સરકાર તરફથી મળવા જોઈએ.
ઓકે, હવે હા પ્લીઝ રાજુભાઈ બોલો.
દિલીપભાઈ ત્રીસ સેકન્ડ, દિલીપભાઈ ખાલી ત્રીસ સેકન્ડ.
હા
હા, જે અત્યારે હાલમાં પ્રશ્ન છે અને આપની ચેનલ જોતા હશે બધા કે જ્ઞાન સહાયકોને ખોટી રીતે જે પગાર નથી થયા એનો ઇસ્યુ બન્યો છે, તો એ જે જ્ઞાન સહાયકોએ ઓર્ડર લઈ અને હાજર થયા છે એમને તો અભિનંદન હું વારંવાર પાઠવું છું, પણ એમના ડેટાનો જે બેંક એકાઉન્ટના ડેટાનો અત્યારે હાલ જે પ્રોસેસ એ પૂરી થઈ ગઈ, એ મારી પૂરી કરી દઉં, મારી વાત પૂરી કરી દઉં દિલીપભાઈ, એ પૂરી થઈ ગઈ કામગીરી અને આગામી બે દિવસની અંદર એમના એકાઉન્ટમાં સેલરી એ જમા થઈ જશે.
સાહેબ, નથી થયા એમનું શું? રાજુભાઈ જે હાજર નથી થયા,
હું આપને જણાવું,
બરાબર છે. ઓકે, હવે મારે એટલું પૂછ્યું, જે હાજર નથી થયા એમનું શું?
એ બીજો રાઉન્ડ આપણે અત્યારે હાલમાં એ જે માન્ય પ્રાથમિક એ નહીં એ નહીં દિલીપભાઈ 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 હું જણાવું, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે આપણે ડેટા મંગાવ્યા છે અને ઘટ પડેલી છે, એનો બીજો રાઉન્ડ ઓપન થશે અને એની અંદર મેરિટના આધારે એમની બીજા રાઉન્ડમાં જે તે બીજા જે નથી આવ્યા મેરિટમાં એમની પસંદગી થશે.
અરે સાહેબ, એમની ઈચ્છા જ નથી. ઓકે સુખદેવભાઈ, હા બોલો. શિક્ષકો આને લોલીપોપ કહે છે. હવે એ જે શિક્ષકોનો અને તમારો પ્રશ્ન છે, પણ એની વે સુખદેવભાઈ, આ આ જે શિક્ષણ વિભાગ છે ને, ગુજરાતનું શિક્ષણ વિભાગ, એણે એક શોધ કરી છે. કઈ શોધ કરી છે? કે શિક્ષણ શિક્ષક વગર પણ આપી શકાય, કારણ કે તમામ વિદ્યાર્થીઓ એકલવ્ય છે, ગુરુ દ્રોણની જરૂર નથી. ગુજરાતના વિદ્યાર્થીઓ એકલવ્ય છે, ગુરુ દ્રોણની જરૂર નથી. અને આ શોધ આ ગુજરાતના શિક્ષણ વિભાગે કરી છે. શું લાગે છે કે ખરેખર ઘટ નથી? ખરેખર શાળાઓ જર્જરિત, ઓરડાઓ જર્જરિત નથી? શું ખરેખર વિદ્યાર્થીઓ બહાર બેસીને કે ઠંડીમાં કે ચોમાસામાં ટપકતા પાણી જે જર્જરિત ઓરડાઓ છે એમાં અભ્યાસ નથી કરતા? સુખદેવભાઈ, શું છે વાસ્તવિક પરિસ્થિતિ?
જેમ રાજુભાઈએ કહ્યું એમ કે એ પણ એ જે પ્રશ્નો તમે આપે કર્યા છે, જર્જરિત ઓરડા, જે બાળકો બહાર બેસીને ભણે છે, એમ જેમ રાજુભાઈએ કહ્યું એમ કે એ પ્રશ્નોનું પણ શોર્ટ ટાઈમની અંદર પૂર્ણ વિરામ આવી જશે. તો આપણે પણ એ રાજુભાઈએ કહ્યું એમ કે એની આશા રાખીએ કે જલ્દીથી જલ્દી એનો નિવેડો આવે અને બાળકો સારામાં સારું શિક્ષણ મેળવે અને શિક્ષકોની લીગલી ભરતી થાય, તો હું માનું છું ત્યાં સુધી કે કંઈક ના કંઈક અંશે શિક્ષણ કાર્ય બાળક સુધી સારું એવું પહોંચે અને બાળક સારું એવું શિક્ષણ મેળવી શકે.
સુખદેવભાઈ, બહુ સારી ભાષામાં તમે વાત કરી, પણ આની અપેક્ષા કેટલી રખાય આ શિક્ષણ વિભાગ પાસે એમ કહું છું. તમે તો બહુ સરસ વાત કરી, ગમે એવી વાત કરી.
અપેક્ષા રાજુભાઈએ પ્રશ્ન કર્યો એ જ કે શોર્ટ ટાઈમની અંદર જોઈએ, હવે આપણે આશા એ જ રાખીએ ને, બાકી બીજું તો આપણે શું કહીએ.
અચ્છા, એટલે આપણે તો
રાજુભાઈએ રાજુભાઈએ કહ્યું એમ કે શોર્ટ ટાઈમની અંદર આ આ પ્રશ્નોમાં પણ પૂર્ણ વિરામ મુકાઈ જશે તો બેટર છે.
ચલો, શિક્ષકો શિક્ષકો લાચાર છે. નિકુલભાઈને કંઈક ટિપ્પણી કરવી હું સાંભળી લઉં. નિકુલભાઈ, આખરે.
એટલું જ કહીશ કે રાજુભાઈને જો સાંભળો કે પરિસ્થિતિ તો ગંભીર છે, મારા મિત્ર સારી રીતે એને કહી રહ્યા છે અને જે શિક્ષકોના પ્રશ્નો છે એ બી છે જ, એવું સ્વીકારી લે અને એના પર નિર્ણય લે. અને શિક્ષણ સત્યાવીસ વર્ષથી છે પોતાની સરકાર, તો એમના માટે કામગીરી કરે, કારણ કે આ પ્રશ્ન વારે ઘડી ચર્ચા કરી કરીને હવે તો થાકી ગયા છે.
ના ના, હવે અપેક્ષા રાખો કે આ સરકાર જે છે એ આનો ઉકેલ લાવશે. અને ખાસ રાજુભાઈએ કહ્યું કે એક વર્ગ એક શિક્ષક જ્ઞાન સહાયક યોજનાનો હેતુ એ છે કે કોઈ પણ વર્ગ શિક્ષક વગર ન રહે અને તમામ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે આની માહિતી મંગાવી છે. હવે જિલ્લા શિક્ષણ અધિકારી માહિતી એકઠી કરે, આપે, ત્યારબાદ આની ભરતી થાય. ત્યાં સુધી ખબર નથી કે હવે આ ટર્મ તો કદાચ પૂરી થઈ જશે. પણ બીજી વસ્તુ એ છે કે નિકુલભાઈએ એમ કહ્યું તેમ કે જ્ઞાન આપનાર મુખ્ય વ્યક્તિ જે શિક્ષક છે, શિક્ષકની જગ્યાએ હવે સહાયક બની ગયો છે અને બિલકુલ નોન ટીચિંગ સ્ટાફ તો છે જ નહીં. સુખદેવભાઈએ પણ સારી વાત કરી કે કરાર આધારિત ભરતી કેમ કરવામાં આવે છે, લીગલ ભરતી કેમ નથી થતી, અગિયાર મહિના બાદ પ્રોટેક્શન શું? અને અપેક્ષા સાથે એ પણ રાખી સુખદેવભાઈએ કે સરકાર તરફથી જે રાજુભાઈ કહી રહ્યા છે એનો જલ્દીમાં જલ્દી અમલ થાય. પણ આખરે સરકારે આ બાબતે વિચાર કરી જે કોઈ ત્રુટીઓ છે દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ અને શિક્ષણના સ્તરમાં બને એટલો હજુ સુધારો. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી જ્ઞાન સહાયકની વાત. જ્ઞાન સહાયક યોજના કેટલી સફળ, કેટલી નિષ્ફળ, શું છે શાળાનું ગણિત, શિક્ષકોનું ગણિત અને શું છે સમગ્ર પરિસ્થિતિ. ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.